જ એવું છે કે તમે જીવતી વાર્તાનું સર્જન કર્યું છે. અત્યારે તમે એવું કહો છો કે જીવતી વાર્તાના કારણે એક નવું સર્જન થયું, જેના કારણે માનવ સંવેદનાઓ જે મરી ગઈ અંદર એ ફરીથી જાગી. પણ આ બધી જ વાતોની વચ્ચે આપણે ઘણી બધી પ્રકારની ઘટનાઓ તમે જોઈ હશે, જે કરી હશે, તો એવા કોઈ ગેંગસ્ટરો કે જેનો પરિવાર તમને એવું કહેતો હોય કે આને સમજાવો, એવો પણ તબક્કો પછી આવ્યો હશે, ત્યારે તમને એવું લાગશે કે હું મજબૂર છું, આને સમજાવવું તો શકાતો નથી,
ના, એવું થયું છે અને એવા લોકોની ઇન્ટેન્સિટી જે હતી ને એ ઘટાડી શકાય છે.
તીવ્રતા ઘટે છે.
હા, એ ઇન્ટેન્સિટી ઘટી છે. તકલીફ પાછી ક્યાં છે કે સોસાયટીની પણ છે. સોસાયટી એને પાછું સ્વીકારતી પણ નથી.
હમ
કોઈ માણસ ગેંગસ્ટર એવું કહે કે આજથી બધો ધંધો બંધ, તમે એને સ્વીકારો છો? તમે નથી સ્વીકારતા. પણ એની ઇન્ટેન્સિટી સંપર્કોને કારણે ઘટી છે, એ ચોક્કસ થયું છે.
પણ પ્રશાંત દયાળનું તમે જે વાત કરો છો, માનો કે હવે તો આ બધું તમારો કોઈ પરિવાર તો કે કોઈ નહીં, તમારા માટે પરિવાર તો કે બધા જ, આમ જોવા જઈએ તો જે નજીકથી જોયે છે એના માટે આ બધી વાતો, સવાલો ઘણા બધા લોકોના મનમાં હશે, મને પણ થતા, એટલા માટે કહું છું કે પ્રશાંત દયાળનો પરિવાર શું હશે. પછી ખબર પડી કે કંઈ પરિવાર જ નથી, કારણ કે બસ થોડું એવું દયાળ કુટુંબ છે અને પ્રશાંત દયાળ છે. પછી દીકરાના લગ્ન હોય તો એ દયાળ કુટુંબની વચ્ચે દસ પંદર પચીસ પચાસ લોકોની વચ્ચે પ્રશાંત દયાળ છે. પણ એક વિશાળ બાજુમાં એક પેરેલલ બીજો પરિવાર બન્યો અને જેને પ્રશાંત દયાળ આજે પણ પરિવારની જેમ જુએ છે અને નિભાવે છે એ સંબંધને. તો દરેક પત્રકારોના કિસ્સામાં તો નહીં, પણ દરેક માણસના કિસ્સામાં પણ આવું નથી બનતું. તો આવું કેવી રીતે બને કે પ્રશાંત દયાળ આજુબાજુમાં આટલું મોટું એક વિશાળ પરિવાર બનાવવામાં સફળ થયા?
નહીં, એટલે આ છે ને સેલ્ફ લર્નિંગ પ્રોસેસ છે. આ શીખવાડવાથી તો થાય નહીં,
અચ્છા.
આ જોવાથી થાય, જો તમારે શીખવી હોય તો. આ હું શીખ્યો ને અશ્વિનીભાઈના ઘરમાંથી શીખ્યો.
હમ હમ
અમારી ઓફિસ અશ્વિની ભટ્ટનો બંગલો બ્રાહ્મણ મિત્ર મંડળ સોસાયટી ત્યાં છે અમદાવાદમાં પાલડીમાં, નીચે અશ્વિનીભાઈનું ઘર અને ઉપર અમારી અભિયાનની ઓફિસ હતી. હવે તને આશ્ચર્ય થશે કે અશ્વિનીભાઈની જે હાઇટ હતી એ અમે જે પંચાણુંની વાત કરું કે અશ્વિનીભાઈ ત્યારે એક એપિસોડના દસ હજાર રૂપિયા લેતા પંચાણુંમાં.
ઓહો,
એ કક્ષાનું એનું લખાણ અને પૈસા. મારા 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 એક સિનિયર છે અનિલ દેવપુરકર, મિત્ર હોવાને કારણે હું એને તુકારે બોલાવું છું. અમારે અભિયાનમાં મેગેઝિનની અંદર દર બુધવારે સ્ટોરી મોકલી દેવાની મોડામાં મોડી, કારણ કે ગુરુવારથી પછીની પ્રોસેસ થાય. ગુરુવારે અનિલ દેવપુરકરની કાયમ ટેવ કે મોડું જ લખે, મોડું લખે એટલે બુધવાર રાત્રે લખવા બેસે.
છે પેલા છોકરાઓ જે હોમવર્કમાં કરે કે હવે સવાર દેવું જ પડશે.
હા હા બરાબર. અને અનિલ ત્યારે સિગરેટ પણ ખૂબ પીવે, એટલે સિગરેટ પીવાની અને રાત્રે લખવા બેસવાનું. હવે રાત્રે બુધવારે લખે તો અમે કુરિયર કરતા સ્ટોરી.
તો બુધવારે લખે, ગુરુવારે કોઈ કુરિયર કરો તો શુક્રવારે પહોંચે મુંબઈ.
પહોંચે જ નહીં. હા.
તો એ મને બુધવારે રોકે રાત્રે, મને કે તું રોકાઈ જા ને. અને વહેલી સવારે મારે કુરિયર આપવા એરપોર્ટ જવાનું, એટલે જે પહેલી ફ્લાઇટ જતી હોય એમાં કુરિયરવાળો લઈ જાય. એટલે હું સૂઈ જાઉં, અનિલ કામ કરતો હોય. રાત્રે બે અઢી વાગે અચાનક દરવાજો કોઈ ખટખટાવે. તમે દરવાજો ખોલો અને દરવાજો ખુલે તો સામે અશ્વિનીભાઈ હાથમાં ટ્રે અને માં ચા લઈને ઊભા હોય રાત્રે બે અઢી વાગે. કે આંખ ખુલી ગઈ, જોયું છોકરાઓની લાઇટ ચાલુ છે, લાવો ચા ક્યાં મળશે, એટલે ચા આપવા આવે. અશ્વિની ભટ્ટ તમારા માટે બે અઢી વાગે હાથમાં ઉપરના માળે ચાની ટ્રે લઈને ચા ચા બનાવે ને ચા લઈને આપવા આવે. તમે અશ્વિનીભાઈના ઘરે જાઓ તો અશ્વિનીભાઈના ઘરે તમે ગમે ત્યારે એના રસોડામાં જઈ શકો, જે હોય જમી શકો. એટલે હું તો નહીં, પણ મજાની વસ્તુ કોઈ અશ્વિનીભાઈ, અશ્વિનીભાઈનો બંગલો, પછી એક રોડ, અશ્વિનીભાઈનું ઘર છે ને રેલવે ક્રોસિંગ ઉપર, અશ્વિનીભાઈનો બંગલો, પછી રોડ, અને રોડ પછી ચાની એક કીટલી. અશ્વિનીભાઈના વાઈફ પણ બહુ પ્રેમાળ, નીતિ ભાભી. પણ અશ્વિનીભાઈને ખૂબ લોકો મળવા આવે, મારા જેવા અને બહારથી. એટલે હું સર પહેલી વખત ગયો ને તો મને બહુ આશ્ચર્ય થયું, અશ્વિનીભાઈને મળ્યો ને. હું ગયો એટલે મને એને પૂછ્યું ચા પીશ ને? મેં કીધું હા.
હમ
તો માણસ આમ ચા પીશ એવું કે તો આ દરવાજો છે, તો માણસ આમ ઘરમાં જાય ને, અશ્વિનભાઈ બહાર ગયા. મેં કીધું મને પૂછે છે ચા પીશ ને આ બહાર ક્યાં જાય? બહાર હું તો રૂમમાં આમ સિટી સંભળાય,
હમ
જાણે પેલો વીસ પચીસ વર્ષ, અશ્વિનભાઈની ઉંમર ત્યારે સાઠ વર્ષ હતી, સિટી વગાડી. મેં કીધું અરે આ શું કર? પછી બૂમ મારી, રણજીત બે ચા. એટલે અશ્વિનભાઈ કેટલી ચા મંગાવે, બરાબર.
હમ
પછી પેલો થોડી વાર પછી રણજીત આવે, હવે ચા વાળો હતો ને રણજીત હતો, એ હાથમાં ટમ્બલર બમ્બલર લઈને આવે, ચા લઈને સીધો રસોડામાં જાય, ચા કાઢે, ચા આપે, અને પછી એ પણ રસોડામાં જે કંઈ પડ્યું હોય ને ફ્રીજમાં ચોધે અને જમીને જાય.
<laughs>
એટલે આવું તો બસ આવું જીવન હોવું જોઈએ યાર, બધું જ ખુલ્લું. ચા વાળો પણ તમારે ત્યાં જમીન જતો રહે, કોઈ પૂછવાનું નીતિ ભાભી.
નહીં, એટલે એમાંથી આ તમને શીખવાનું મળ્યું, એના કારણે આ વિશાળ પરિવાર છે.
હા, કે માણ હા માણસ આવો હોવો જોઈએ એમ, ખુલ્લો એમ, બધું ખુલ્લું એમ. શું યાર આ બધું ચર્ચા.
હા, પણ પણ વિશાળ પરિવાર તમને મળ્યો બન્યો, જે મિત્રોનો પરિવાર છે, પણ એમાં કેટલાક લોકો એવા પણ છે, પછી મોટા ભાગે તો રાજનેતાઓ કે સિનિયર અધિકારીઓ છે કે જે લોકો પ્રશાંત દયાળ સાથે ઘણી વખત હું તમારા મોઢે આ સાંભળું છું, ઘણી વખત તમે વિડીયોના માધ્યમથી પણ કહો છો કે સાથે ઊભું રહેવું એ લોકોને ડરના કારણે નથી ગમતું.
હા,
વાત ખબર છે, સત્ય છે, બધું ખબર છે, છતાં તો આ બધી વાતો વિશે તમે એમની સાથે સંવાદ ન કરો ક્યારે કે
હા, હમણાં જ રિસેન્ટલી એવું થયું કે આવું કહેવામાં મને કહેવામાં બે મિત્રો જોડે સંબંધ બગાડ્યા, જેને તું સાક્ષી છે.
<laughs>
એટલે શું કામ સાચું બોલવું યાર, એને શું કામ કેવું કે તું મારો ઉપયોગ કરે, એવું કહીને એને દુઃખી કરવો
એટલે નથી કહેતા.
નથી કહેતો. પણ હમણાં બે બે જણને એવું કહેવાય ગયું, તાજો જ દાખલો છે.
હા, તાજો જ દાખલો. <laughs>
છેલ્લે મેં તો ગુમાયા મિત્રો, એ મારો ઉપયોગ કરતા હતા, મને ખબર હતી.
હા.
શું કામ એવું કેવું? અને મોટાભાગના લોકો તો મારી સાથે બીક લાગે છે. મારો એક પેલો તાજ પેલો દાખલો તો તને ખબર જ છે કે એક મંત્રી મને કીધું કે કંકોત્રી મોકલું, મારા દીકરાનું લગ્ન છે, તો આવતો નહીં, મારી નોકરી જતી રહેશે,
હમ. <laughs> હા, સાચી વાત. કંકોત્રી મોકલીને ફોન એટલા માટે કરવો પડે કે આમંત્રણ છે પણ આવવાનું નથી.
કે તું આવતો નહીં. હા હા, અને હું પહોંચી જાઉં ને એને તકલીફ થઈ જાય એવું લોકોને લાગે છે.
પણ આ બધી ઘટનાઓની વચ્ચે આ મને પણ એક વાત, એક કિસ્સો યાદ છે કે જ્યારે હું ભણતો હતો બે હજાર ઓગણીસમાં અને કોરોના અને લોકડાઉન વચ્ચે તમે જ મને ફોન કર્યો હતો કે શું જમવા કરવાની શું વ્યવસ્થા છે તારી, શું અત્યારે, કારણ કે લોકડાઉન લંબાતું જતું હતું એ દરમિયાન. ત્યારે મને પણ એવો જ વિચાર આવ્યો કે આ માણસને આટલી દરકાર થાય છે, એ પણ ભલે પછી તો મેં પણ શીખો તો તમારી પાસેથી ભણ્યો હતો, એટલે પછી હું પણ ઇન્વેસ્ટિગેશન કરીને જોડાયો, પણ મને વિચાર આવ્યો હતો. પણ આ બધી ઘટનાઓની વચ્ચે મને એવો પણ વિચાર આવે કે હવે છે ને એક હમણાં જ રાજનેતા ગયા દીકરાના કારણે, એવું આપણને ખબર છે અંદર ખાને, કારણ કે પછી પરિવાર મોટો થાય, દીકરા બાળકો મોટા થાય તો થાય, પણ દીકરો આકાશ અને દીકરી પ્રાર્થના હવે તો મોટા થઈ ગયા, મેચ્યોર છે, પોતાની રીતે કામે પણ લાગી ગયા, બધું થઈ ગયું, વેલ સેટ છે. પણ એ એમના તરફથી ક્યારેય એવું નહીં કે પપ્પા હવે બસ છે,
ને એવું નથી થયું.
ક્યારેય નહીં. પ્રોત્સાહિત કરે કે પ્રોત્સાહિત પણ નહીં કરવાનું ને કંઈ કહેવાનું પણ નહીં,
પ્રાર્થના કરે,
પ્રોત્સાહિત, હા,
પ્રાર્થના પ્રોત્સાહન આપે.
લગે રહો,
આકાશ અલખ નિરંજનની મુદ્રામાં હોય છે.
હા, નીરવ શાંતિ જોઈએ એને.
ના, એટલે તકલીફ થાય તો એવું ડરે પણ નહીં, સાચવી લે એમ.
હા, હમ.
ભાગવાનું હોય તો સ્કૂટર ઉપર છોડવાય આવે.
<laughs> હું ફરાર કરી દઉં, વોન્ટેડ છો તમે.
હા,
હા, એટલે એ કુદરતની એ પણ એક કૃપા છે કે તમને જે છે
એટલે છેલ્લે એકાદ એકાદ ઘટનામાં તો એવું થયું હતું કે ભાઈ મને એવું કહેવામાં આવ્યું કોઈક તરફથી કે તમે હમણાં ઘરેથી નીકળી જાઓ, તમને લેવા આવીએ, પકડવા આવીએ. પછી હું પાછો આવ્યો બે દિવસ રહીને, ત્યારે શિવાની એવું કીધું કે જો હવે ભાગ્યા ને તો તમે ક્યાં છો ને હું પોલીસને લઈને હું જ બતાડવા આવીશ, હવે ભાગતા નહીં, ઘરે જ રહેવાનું, ભલે પકડી જાય.
<laughs> ઘરે જ રહેવાનું છે, ભલે શોધાય. આ પણ એક હિંમતનું કામ છે. એટલે મેં કીધું આ કુદરતની એ પણ આવી પણ કૃપા છે કે આવો પરિવાર અને આવા બાળકો મળવા.
હમ
પણ હવે આ આપણે હિન્દુ મુસ્લિમવાળી જ્યારે વાત કરતા હતા અગાઉ એ પ્રકારે કે ધર્મનું જનૂન તમે કીધું એ પ્રકારે કે દીપક સોલિયા, ઉરુસ કોઠારી જેવા મિત્રો મળ્યા, ધીમે ધીમે તમે એમાંથી બહાર નીકળ્યા અને પછી તમે જર્નાલિઝમ ભણાવવાનું શરૂ કર્યું, અને પણ પુસ્તક વગરનો કોર્સ હોવો જોઈએ.
હમ.
એટલે પહેલી વાત તો એ કે આ કોર્સ શરૂ કરવા માટે ક્યાંક પ્રશાંત દયાળને એવું મનના ખૂણે હશે કે બીજા પ્રશાંત દયાળ પેદા કરું.